તારકાસુરે દૈત્ય છે એટલે દેવોને તાડવા માંડ્યા છે, પોતે સ્વર્ગ પર રાજ્ય કરવા માંડ્યું છે, દેવોને સ્વર્ગમાંથી કાઢી મૂક્યા છે. બ્રહ્માજીએ સમજાવ્યું છે કે દીકરા, મેં તને વરદાન દીધું પણ સ્વર્ગ રાજ્ય નથી આપ્યું, તું પૃથ્વી પર જા, પૃથ્વી પર જઈને સોણિતપુરમાં વસ. આમ તારકાસુર સોણિતપુરમાં આવ્યો છે અને ત્યાં રહીને દેવોને દંડિત કરી રહ્યો છે, પ્રતાડિત કરી રહ્યો છે, તકલીફ આપી રહ્યો છે, હેરાન કરી રહ્યો છે, પરેશાન કરી રહ્યો છે. પ્રતાડિત થયેલા, દંડિત થયેલા, હેરાન થયેલા દેવો આવીને બ્રહ્માજીને પ્રણામ કરીને બોલ્યા છે કે બ્રહ્માજી, આ તારકાસુરથી બચાવો. બ્રહ્માજી વિષ્ણુ સાથે, બધા દેવો સાથે શંકરજી પાસે, શિવજી પાસે કૈલાસમાં આવ્યા છે અને કીધું છે કે પ્રભુ, કંઈક એવો રસ્તો કરો, તમે કોઈ સ્ત્રીને પોતાના અર્ધાંગીની તરીકે સ્વીકાર કરો અને એના દ્વારા જે પુત્ર થશે તેનાથી આ તારકાસુરનો વધ થશે. શિવજી, આ વાત અહીંયા આવીને અટકી છે કે બ્રહ્માજી દ્વારા તારકાસુરને વરદાન દેવામાં આવ્યું છે કે તમારા પુત્ર દ્વારા એનો વધ થશે તો દેવો મુક્ત થશે, તો તમારા દ્વારા પુત્ર થાય એવું કોઈ પ્રયોજન કરો કે જેથી દેવોની તકલીફ દૂર થાય, દેવોનો ત્રાસ દૂર થાય, આ દૈત્યનો વધ થાય. દેવોના દેવ મહાદેવ છે, એમણે કીધું છે કે મારે ક્યાં સ્ત્રીનું પ્રયોજન નથી. હું વારે વારે સમજાવું છું, તમને બધાને કહું છું દેવોને કે મારે સ્ત્રીનો સ્વીકાર કરવાનો કોઈ અર્થ જ નથી. હું અમંગળ વેશ ધારી સ્મશાનમાં રહેવો વાળો અને આ સ્મશાનમાં રહેવાવાળા વ્યક્તિને સ્ત્રીનું પ્રયોજન શું હોઈ શકે? પણ છતાં ભોળેનાથે કીધું છે કે જ્યારે હું અમંગળ વેશ ધારી છું, મારું કોઈ કુટુંબ નથી, મારું કોઈ ગોત્ર નથી, મારું કુળ નથી, મારું કોઈ છે નહીં, છતાં પણ હું કોઈ સ્ત્રીનો સ્વીકાર કરીશ. પણ કોઈ એવી સ્ત્રી હોય તો મને બતાવો, કોઈ એવું સ્ત્રી રત્ન મને બતાવો. ભોળાનાથે આવી જ્યારે વાત કરી છે ત્યારે દેવોએ પ્રાર્થના કરી છે કે પ્રભુ, હિમાલયના ઘરે મેનાજીના ખોળે મા જગદંબાનું અવતરણ થયું છે, મા જગદંબા પ્રગટ્ય થયું છે અને મા જગદંબા સતી પાછા મેનાના પુત્રી, હિમાલય પર્વતરાજના પુત્રી તરીકે જન્મ્યા છે અને પ્રભુ તમને પ્રાપ્ત કરવા માટે તપ કરવા તૈયાર થયા છે. આ બાજુ હિમાલયના પુત્રીએ તપની તૈયારી કરી છે. આ બાજુ હિમાલયમાં બેઠેલા ભોળાનાથે વિચાર કર્યો છે કે જો મારા લાયક સ્ત્રી હોય, રત્ન હોય અને એ સતી જો જન્મ્યા હોય parvati, તો એમને કહો તપ કરે, હું એમનો સ્વીકાર કરીશ અને તમારા બધાનું કાર્ય કરીશ. દેવો સ્વાર્થી છે.
અને ન કરવાનું કામ દેવો માટે ભગવાન કરવા તૈયાર થયા છે ને એટલે એને ભોળો કીધો છે. અને એટલે કહેવાય છે ને, હું કઈ ગાંડો નથી રે, હું કઈ ઘેલો નથી. તમે બે ફૂલ લઈને જાઓ અહીંથી, પચાસ રૂપિયાની ફૂલની માળાઓ લઈને જાઓ ને પછી એમ વિચાર કરો કે મને ભાઈ ચાર લાખ રૂપિયાની લોટરી લાગે. હવે તો ચાર લાખ ઓછા પડે, ચાર લાખ તો ચાર મિનિટમાં વપરાઈ જાય કદાચ. હા.